એ ગામના વાલો એકદમ હાલો, મેં 50 લાખની ફોર્ચ્યુનર લીધી છે અને પેડા ખાવા હાલો. એ ગામના વાલો હાલો, આવી ગયા છોકરા તમે પેડા ખાવા? હે હાલો હાલો હાલો, પેડા ખાવ તમ તારે પેડા ખાવ. સમજો 50 લાખની ફોર્ચ્યુનર લાવ્યો છે અને પાછી રોકડે લાવ્યો, રોકડે. હાલો ગામના પેડા ખાવા હાલો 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 ગામના પેડા ખાવા. હું 50 લાખની ફોર્ચ્યુનર લાવ્યો છું અને આમ જો ગામમાં કોઈ ન લાવે એટલે હું 50 લાખની ફોર્ચ્યુનર લાવ્યો છું. કોણ છે? બાબુ કહેવાય, ખબર છે? કોઈનું કામ નથી 50 લાખની ફોર્ચ્યુનર લાવવાની. એ કંકુ ડોશી પેડા ખાવા હાલો હાલો, હું 50 લાખની ફોર્ચ્યુનર લાવ્યો છું.
આ લે લે, આ બાબલો તો 50 લાખની ફોર્ચ્યુનર લાયો હોય. આઠ પેડા ખાવાનું રડી ગયું. એ દવા, ઓલો બાબલો 50 લાખની ફોર્ચ્યુનર લાયો છો.
એટલે હા, મારો દીકરો આજ પેડા ખાવાનો જામો પડી ગયો.
હાલ હાલ.
બાબલો બાબલો લાવ્યો ને, હા જામો પડી ગયો આજ. હાલો.
એ બચ્ચા બાબા પેડા ખાવા હાલો, હું 50 લાખની ફોર્ચ્યુનર લાવ્યો છું.
હાલે લે, ઓલો બાબલો આમ જો ફોર્ચ્યુનર લાયો. હાલે એ તો પેડા ખાવા બોલાવે. આ વહુબા ધોડો ધોડો.
એ હું હે હારા?
એ ઓલો બાબલો આમ જો ફોર્ચ્યુનર લાયો, એ પેડા ખાવા બોલાવે.
હાલો હાલો, તો પેડાનું થઈ ગયું. હાલો કઈ ગા.
હાલો હાલો.
એ હાલો હાલો ગામના, એ ગામના બધા સાંભળતા હોય પેડા ખાવા હાલો, હું 50 લાખની ફોર્ચ્યુનર લાવ્યો છું. એ હાલો એકદમ હાલો, બધાને ધરાઈને પેડા ખવડાવવાનો છું.
હા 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 હા, હવે તો સાપુ વાંચવામાં કંટારો સડે છે. શું કરવું? એની મને આજથી 3 વર્ષ પહેલા મારી પાસે કાંઈ નતું. આ સરપંચમાં આવ્યો ને પછી તો જલચે જલસા છે. મારી પાસે એક ગાડી છે, 2 માળનો બંગલો છે અને મારા ખાતામાં 20 લાખ રૂપિયા પડ્યા છે. આખા ગામમાં વધારે ને વધારે પૈસા વાળો જ હું છું.
એ બાપુ, એ અહીંયા શાંતિથી બેઠા છો, તમને કઈ ખબર છે કે નહીં?
કા શું થયું?
અરે આપણા ગામનો ઓલો બાબલો નથી, ઈ 50 લાખની ફોર્ચ્યુનર ગાડી લઈ આવ્યો.
<laughs> એ તું ગાંડી નથી થઈ ગઈ ને? એ બાબલો તો હાવ લુખ્ખો છે, કઈ કામ ધંધો કરતોય નથી. હવે ઈ કઈ થોડો 50 લાખની ફોર્ચ્યુનર લાવે?
એ બાપુ, હું હાવ સાચું બોલું છું, બસ મારા હમ. અને આમ જો આખા ગામમાં પેંડા ખવડાવે છે, આમ હાલો તમને બતાવું.
અરે બાપરે, એની માને હું સરપંચ છું તોય મારી પાસે આવી ઠોઠી ગાડી છે અને 50 લાખની ફોર્ચ્યુનર લઈ આવ્યો.
તો અહીંયા
અરે બાપરે, એ હાલ તો મને દેખાય તો, હાલ તો, હાલે ડ્રાઈવર.
હાલો હાલો.
એ ગામના બધા પેડા ખાવા હાલો હાલો, હું 50 લાખની ફોર્ચ્યુનર લાવ્યો છું. હાલો ગામના પેડા ખાવા હાલો. એ ગામના બધા પેડા ખાવા હાલો હાલો, હું 50 લાખની રોકડે ફોર્ચ્યુનર લાવ્યો છું. હાલો હાલો.
વાહ બાબલા વાહ, ફોર્ચ્યુનર લઈ આવ્યો હે?
હા હા, ફોર્ચ્યુનર લઈ આવ્યો. હાલો હાલો, પેડા ખાઓ પેડા ખાઓ. હા.
આમાં પડી ગયો હો આજ તો.
એ બાબલા, ગાડી તો હારી છે, અંદર બેવારીને કાદો આટો મરે હાલ.
એ ડોશી, એ વાત તે ખોટી કરી હો, અંદર બેહીને આટો મરાવવાનો.
આમ જો દાડી આવશે ત્યારે બેહેલી છે આમ.
હા, કાંઈ વાંધો નહીં, તમ તાર દાડી આવે ને ડોશી તાય બેહી લીજે બસ. હાલો હાલો ગામના પેડા ખાવા.
અરે બાપરે, બટા તું કે તે વાત સાચી હો, અને તો હાચું કા 50 લાખની ફોર્ચ્યુનર લીધી છે.
જોયું, મારું માનતા જ નહોતા તમે, હવે માની ગયા ને?
હા હો બટા.
આમ તો જો સરપંચ વતન પેડા ખાવા આવ્યો. આવો આવો સરપંચ આવો. શું તમે પેડા ખાવા આવ્યો? અમે 50 લાખની ફોર્ચ્યુનર લીધી એટલે. હે
હા હા, પેડા ખાવા જ આયા છે, પણ પેલા મને ઈ કે તું ભલામણા આ તે 50 લાખની ફોર્ચ્યુનર લીધી, ઈ રોકડે લીધી કે હપ્તે લીધી?
એ સરપંચ સમજો, રોકડે લીધી, રોકડે 50 લાખ રૂપિયા આમ રોકડા કરી દીધા.
અરે બાપ રે, એટલે ભલામણા તું કાકા કઈ કામ ધંધો જ કરતો નથી, આખો દી ગામમાં રખડ્યા કરે, તારી પાસે આટલા બધા પૈસા આયા ક્યાંથી?
એ તારે શું કામ છે સરપંચ? ગમે ત્યાંથી મારી પાસે પૈસા આવ્યા હોય.
એ આમ તો જો બાપુ, તુકારે આવી ગયો.
મારો દીકરો આમ તો જો, હલે હું આ ગામનો સરપંચ છું, તારે કેવું પડશે મને.
હું તો આજે સરપંચ નહીં કહું અને કાલે નહીં કહું, તમારે થાય નહીં કરી લ્યો, જાઓ.
અરે બાપ રે, મણિયો આ ક્યાંથી એટલા બધા પૈસા કમાઈ કેતો નથી. કાંઈ વાંધો નહીં રે, હું પોલીસને ફોન કરું ત્યારે તું કઈ તારી માને.
અરે તમારે જેને ફોન કરવો હોય ને એને તમ તારે ફોન કરી લ્યો, મને કોઈની બીક નથી લાગતી. લ્યો.
હા કરો બાપુ કરો, આની હવા કાઢવી જ જોઈએ, બહુ હવામાં ઉડે છે.
હાલો આ સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું છું. તમે કાંઈ કા અમારા ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. હા હા, અત્યારે જ આવો, અત્યારે તમારું કામ બામ મેકીને અત્યારે જ આવો. હા હા, એ વાંધો નહીં, હમણે પોલીસ વાળા આવે છે.
અરે ભલે ને ગમે એ આવતા હોય, મને આમ જો બધો જવાબ દેતા આવડે છે તમ તારે.
મારા દીકરાનો આમ તો જો, એ હાલો, આના પેડા નથી ખાવા, હાલો.
હાલો હાલો બાપુ.
હા કાંઈ વાંધો નહીં, જાઓ તમ તારે જાઓ. એ સમજો, મારા ઓલે દાડિયા આવવાનું છે હો, અને ટિફિન ભરીને તૈયાર રહીજો.
હા.
એ દાડિયા, હમણાં હું મારી ફોર્ચ્યુનર ગાડી લઈને આવું છું અને મારે વાડીએ દાડિયા આવવાનું છે હો. હાલો જાઓ. એ ગામના પેડા ખાવા હાલો હાલો. એ ગામના પેડા ખાવા હાલો. જો હું 50 લાખની ફોર્ચ્યુનર લાવ્યો છું અને પછી રોકડે. હાલો હાલો ગામના પેડા ખાવા હાલો.
હાલો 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 હાલો, મહણિયા બાબલે કીધું નહીં કે 50 લાખની ફોર્ચ્યુનર કઈ રીત લીધી. હમણે પોલીસ વાળા અહીં આવશે ને પછી ખબર પડશે.
બેહો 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 અહીંયા.
હા,
પાછો તો હવા કેવો કરતો તો, મને મન થયું બે ક્યાંય લાવ.
મને થયું તું, પણ કરવું શું? હમણે પોલીસ વાળા આવશે એટલે બધી ખબર પડી જશે.
હા, આયા સાહેબ આયા.
હા રિયા સરપંચ, આ સરપંચ શું થયું કે ભાઈ?
એ ના સાહેબ, કોઈ બાજુ નથી.
હા તો શું ઇમરજન્સી કેસ છે પણ?
આ બાજુ આવો, તમને આખી વાત કરું.
હા બોલો.
અમારા ગામમાં એક બાબલો રહેશે ને, એ મહણિયો 50 લાખની ફોર્ચ્યુનર લાયો છે, પણ એ કામ ધંધો તો કાંઈ કરતો નથી, તો એ મહણિયો લાયો તો લાયો કઈ રીતે?
હા કામ ધંધો કઈ કરતો નથી અને એને 50 લાખની ફોર્ચ્યુનર લીધી
હા
એ સાહેબ, ઈ પાછી રોકડે, હપ્તે નહીં.
રોકડી.
હા.
હા સાહેબ, મેં એને કીધું ને કે તું કઈ રીત લાયો, તે મહણિયા મને કીધું ને એટલે તમને ફોન કર્યો.
મારો દીકરો મારો એ
અને આમ જોવો સાહેબ, ઓલા દાળિયા આવે ને 200 રૂપિયા દાળિયા જાય ને, એ દાળિયા નાખે હજાર હજાર રૂપિયા જાય નીંદવા.
નીંદવાના 1000 રૂપિયા દાડી આપી.
હા,
આ સરપંચ તો હવે પાકું એની વાડીમાં જ કાંઈક હોય, તમારી વાડીમાં શેક ન કરાય.
એની વાડીએ જાવું કેમ? ફરતોય શોટ મેકે હે અને દરવાજે મોટો ડાઘા જેવો કૂતરો રાખે, અંદર ગરવું કેમ?
મારો દીકરો મારો એ તો હવે પાકું 100% વાડીમાં જ કાંઈક હોય, પણ એને પકડશું કેમ, શું કરશું? રહ્યો મને કાંઈક વિચારવા દ્યો. હા જમાદાર, એક આઈડિયો છે મારી પાસે.
હવ શું
રહ્યો કહું, એ આ ઘર કોનું છે?
એ મારું જ છે.
આ તારું જ ઘર છે ને?
હા,
હા તો એક કામ કર, તારા આવા સાદા લુગડા, એક ટિફિન અને એક દાંતડું અમને તને દે આય.
પણ એ બધું તમારે શું કરવું છે?
અરે એ મારો આઈડિયો છે ભલા માણા. હમણે જો એના દાડિયા એની વાડીએ દાડિયા જાય અને પછી એના ભેગા અમે દાડિયા બનીને જાવી એની વાડીમાં, પછી રંગિયાથી ન પકડાય જાય, ચેક કરી એની વાડીમાં શું છે એને થોડી ખબર પડવાની એમ પોલીસ વાળા છે.
એ વાત સાચી. હાલો હાલો હાલો.
પછી જોવો એક વાર હાથમાં આવી જાય ને પછી સોતરા કાઢી નાખું. જોવો ભાઈ લુગડા આપતું હાલ.
સાહેબ ઉતાવળ રાખજો, ઉતાવળ.
એ બાપુ, આ તો હવા કાઢ નાખવાના છે બાબલાની.
હવે ખબર પડશે. આહાહાહા, આ પોલીસ વાળા ક્યારે તૈયાર થાય છે, ક્યારે દાડિયા બનશે?
બહુ વાર લાગી પણ બાપુ આયો આવ્યા.
અરે બાપ રે!
કા સરપંચ, જોયે ને મારો આઈડિયો? હવે લાગુ છું પોલીસ વાળો?
ના ના સાહેબ, તમે પોલીસ વાળા નથી લાગતા, તમે અસલ આમ જોવો દાડિયા જ લાગો છો, દાડિયા જ.
તો પછી આ સરપંચ હવે એ બધું જવા દ્યો. આ દાડિયા ક્યાં બેઠા છે એના?
સાહેબ ઈ અહીંયા બે હાઈકર છોકરીએ.
હા આગળ છોકરી રહ્યા.
હા
હા તો કાંઈ વાંધો નહીં, અમે તેને જાવી છીએ અને ઘડીક રહીને છે ને તમે બધા વાહે આવજો અને આ ગેટે બેસજો, એની વાડીમાં આમ બધું જોઈ લે શું છે, પછી તમને હાથ પાડું ને પછી અંદર આવજો હો.
હા, વાંધો નહીં, તા સુધી અહીંયા બહાર જ રહીશું હો.
હા એમ. હવે એ બાબલાનું રાજકુલ છે કે મારા જાનો એની વાડીમાં શું કરે છે. એ હાલો આપણે.
હા હા, હવે ખબર પડશે કે પૈસા કમાય છે ક્યાંથી. હાલો આપણે વાયા સાહેબ, હાલો.
એ બાંઠિયા બાબા, આમ જો આપણે છે ને શેઠની ગાડીના પેડા ખાવાની કેવી મજા આવી.
અરે બહુ મજા આવી જાય.
અને આ તો શેઠની ગાડીમાં દાડીએ જવાનું 50 લાખની.
હા.
આ કયા ગામના?
શી ખબર.
ઓય, તમે કયા ગામના હો?
હા, બાજુના ગામના જ છે અમે.
હા તે તમે કોણ અહીંયા દાડીએ જાઓ?
બાબુભાઈ નો લે.
એવું છે?
હા
તે કાંઈ વાંધો નહીં, ઉભા રહ્યો, આપણે ગાડી આવશે, અમારે અહીંયા જ જવાનું છે.
હા, બાબુભાઈ માણાએ કીધું તો અમને. હા
હા યા શેઠ.
હા
મારે આટલા બધા દાડિયાની જરૂર નથી ને આટલા બધા દાડિયા કેમ આયા?
અમે બાજુના ગામના સેવી.
બરોબર, બાજુના ગામના છો હે?
હા, બાબુભાઈ માણાએ કીધું છે અમને એટલે આયા સેવી.
બાબુભાઈ હું જ છું પોતે.
હા, તમે જ બાબુભાઈ હે?
હા,
હા, તો તમારા માણાએ કીધું તો અમને.
આજ તો ભલે તમે આયા પણ આટલા માણસને મારે જરૂર નથી, કાલ ન આવતા.
હા તો કાંઈ વાંધો નહીં, આજ તો લઈ જાઓ, કાલથી નહીં આવી નહીં.
શું કામ કરવાનું તમને ખબર છે ને?
હા, એ તો બધું કીધું છે અમને તમારા માણાએ.
હા એમ તો બેહો ગાડીમાં, હાલો.
હાલો.
હાય ડ્રાઈવર, ગાડી ઊભી રાખ, વાડી આવી ગઈ આપણી. હા હેઠા ઉતરો, ફટાફટ આગળ આવો બધા. હેઠા ઉતરી ગયા બધા? એ હું તને શું કહું કંકુ ડોશી, તને ખબર છે ને આપણે શું કામ કરવાનું છે?
હા હા,
હા એમ તમારા ફોન હોય બધા મને તમે કરો. હાલો
હાલ્યો.
આવી ગયા ને? હાલો જાઓ કામ કરવા માંડજો વાડીમાં.
હાલો
સમજો ડ્રાઈવર, હાલ આપણે જઈ ઓલો કાળો કૂતરો આપણો પિન્ટુ રહ્યો ને એને છોડતા આવી અને શોર્ટ ચાલુ કરતા આવી. હાલ
હાલો હાલો ગાય હાલો, આજ આપણે મોડું થઈ ગયું છે. શેઠ શોટ મૂકીને આવે ને તો ગાય ગા કામે ચડી જવાનું. હાલો.
સાહેબ, અહીંયા તો એવું કઈ દેખાતું નથી.
હા,
આ શું કામ કરતો હોય છે?
સી ખબર મારા ઘેરું આ શું ધંધો કરતો હોય છે? એ એક કામ કરો, આપણે નીંદવા માંડો, આ નીંદવાનું દેશે, હમણાં બધી ખબર પડી જશે.
હા.
હાલ હાલ વાડી આવી ગઈ છે હવે.
જો અહીંયા ઝાટકો મૂકી આપણે. બાબુભાઈ, ઝાટકો ચાલુ કરું કે મેન શોટ ચાલુ કરું?
અરે મેન શોટ જ ચાલુ કરવાનો, ઝાટકો નો ચાલુ કરવાનો. આમ જો મેન શોટ ચાલુ કરી દે એટલે આપણી વાડીમાં કોઈ ગરીબ નો એક.
એ વાત હાચી.
કર કર એકદમ કર.
થઈ ગયો, હાલો ચાલુ.
હા થઈ ગયો ને. તે આપણો ઓલો પિન્ટુ કૂતરો ક્યાં હે?
ઈ જો આમ ધ્યાન રાખે.
હા આ પિન્ટુ કૂતરા, આમ જો વાડીમાં કોઈને તું ગરવા દેતો નહીં. હમણાં હું તને બિસ્કિટ ખવડાવવા આવું છું હો. હા અને હાલ પણ આપણે ધ્યાન દેવી જોઈશે, મજૂર કામ કરે છે કે નથી કરતા. હાલ એકદમ હાલ હાલ હાલ
હાલો હાલો
હાલો હાલો ગાય ગાય હાલો બાંઠીયો બાપા.
હા હા.
આમ જોવો, રાતનો દારૂ ઉતરી ગયો છે. હવે છે ને આપણે ગાય ગા ઠેલીયું ભરવા માંડી.
એ હા.
આ લે લે, ઓલા નવા દાડી આયા ઈ ક્યાં
એ ખબર વાંય રહી ગયા છે.
આવતા દેશે. અને સાંભળો, કામ ફટાફટ કરજો, પછી સાંજે હે ને ઇંગ્લિશ દારૂનો ખટારો આવે છે એ ઉતારવાનો હો આપણે.
એ હા.
હાલો હાલો ઉતાવળ રાખો.
એટલે મારા એનો શું કામ કરતો હશે કઈ ખબર નથી પડતી. બોલો ભાઈ, ઓલો આવે છે, કામ કરવા માંડો. સમજો એને ખબર ન પડે હો, આપણે પોલીસ વાળા છે, ધ્યાન રાખજો.
હા અહીંયા તમને કોને નીંદવાનું કીધું? તમારે ઓલું કામ કરવાનું નથી કે શું?
શું
આ ઓલા હોકળામાં કામ કરવાનું છે.
કયો હોકરો એ કામ કરવાનું હે?
જો ઓલો હામો દેખાય. હા
અમને નથી ખબર.
હા તે આજ દી આવી જાવ અને કાલથી મારે ઓલી દાડીએ ન આવતા.
હા તે વાંધો નહીં, હાલો.
હાલો આમ નીકળો, એક હાલો કામ કરવાનું ઉતાવળ રાખો ને.
હાલો હાલો હાલો, કાય કા હશે શું અહીંયા? હાલો હાલો હાલો.
એ સરપંચ ઉભા રહ્યો બે. અહીંયા ડાઘો કૂતરો ને શોટ મેકેલો અહીંયા રહ્યો.
અરે એની મને હા કા અહીંયા તારો બાપ ડાકો કૂતરો છે ને સોટે છે, અહીંયા નો જવાય નકર મરી જાય છું. એક કામ કરો, જ્યાં સુધી પોલીસ વાળા હાથ નો પાડે ને ત્યાં સુધી અહીંયા ને અહીંયા રીજો. હમણાં તું એની મને વાડીમાં કરી જાત.
હાલો હાલો એકદમ હાલો. આ કંકુટો છે, આ દાડિયા કેમ અહીંયા રહી ગયા તા?
શેઠ અમે આવતા ત્યારે તારે જતા ક્યારે વાયા રહી ગયા મને જ ન ખબર રહી.
તે તો ઓલી રીંગણીમાં નીંદતા હતા.
હે
હા અને હું શું કહું છું, એક ખટારો ઇંગ્લિશ દારૂ મગાવ્યો છે તે આપણે આમ જાય ગોડાઉન બનાવી એમાં અંદર 1 કરોડનો ઉતારવાનો છે.
હા, તમ તારે એ ઉતરી જાય છે.
હા એમ. અને હું શું કહું છું કંકુ ડોશી, ઓલો જૂનો માલ આપણે પડ્યો છે ને એ તમારે વેચી દેવાનો અને તમે નીકળો ભાભો ડોશી બે. હાલો.
હા તે કાંઈ વાંધો નહીં, અમે વેચી દઈશું. હાલો.
હા એમ.
હાલો, આ કામ કરવા માંડો. હાલો, શું કામ કરવાનું તમને ખબર છે ને?
હા હા
હા એમ. અને ઓલો સરપંચ તો કહેતો કે શું ધંધો કરે, તો હું સરપંચને થોડો એમ કહું કે આ શું ધંધો કરું છું એમ. હાલો, ધંધો કરો કાંઈ. હાલે ડ્રાઈવર, આપણે ઓલો માલ રહ્યો ને તપાસ કરવાનો છે, કેવો છે ને કેવો નહીં માલ.
હાલો હાલો, એ નવો માલ આવ્યો છે, ચેક કરવાનો. હાલો.
હાલ.
હા હા હા. એ મારા જાનો આમ તો જો કેવડો મોટો દારૂનો હડ્ડો હાકે છે. પછી ભલા માણસ 50 લાખની ફોર્ચ્યુનર નો આવે?
હવે તેને સાહેબ મોકો હારો હે, પકડી લેવી.
હા હા, એને મૂકવાનો નથી. આમ થઈને ભાંડો ફૂટી ગયો છે હવે. એ હાલો એની પાસે હાલો, મૂકવો નથી જો. હાલો એ આમાં ઘરે
ઓય! એટલે શું આ મને તું લાફો મારે? મને કોઈ દી લાફો મારતો નહીં હો.
તારી જાત ના રે તું રે રે. અલે આ જો તું કોણ સાવ?
અરે બાપરે, આ તો મોટા સાહેબ છે, પોલીસ વાળા.
હા બટા, હવે તું ગયો. હાલ બારો હાલ હાલ.
મારા દીકરાના આવા લુગડા પહેરીને આયા ક્યારે આવી હે?
આમ બહાર નીકળ, આમ હાલ, આમ નીકળો બે.
હાલો હાલો,
હાલ હાલ આમ હાલ, તારી મને હાલ. એ ઉભા રહ્યો. તારી માને તે શોટ ક્યાંથી ચાલુ કર્યો હે?
આ છે સાહેબ.
અહીંથી શોટ બંધ કર, શોટ બંધ કર, કર બંધ કર, કર તારો કા બંધ કર.
એ કરું કરું સાહેબ. એ લ્યો, બંધ કરી દીધું.
હા થઈ ગયો ને?
હા.
હા, અને તારો કૂતરો કી બાત છે એને કાઢી મૂક્યા ગો.
એ પિન્ટુ, હવે તું આખો વયો જાય.
હા હઈ, હવે આની સર્વિસ કરો. દાબો. હા સરપંચ, આવો, પકડાઈ ગયો, આવો.
સમજો, પોલીસ વાળા હાથ પાડે. હાલો હાલો, કાંઈ કાલો.
હા તારી જાત ના, તારી જાત ના. હવે તમ જો તને આ જીવન કાઢી દો, આ જીવન મૂકવો જ નથી. જોવા સરપંચ પકડી લીધો.
એ સાહેબ, કાંઈ કા તમે ઈ કયો કા કયો ધંધો એવો કરતો તો કેતો જ નતો.
રહ્યો કવર્યો. હે આ બાજુ આય તું.
જલ્દી કયો, જલ્દી કયો.
સરપંચ, આ મારા જનો ગલિન્ડરનો દીકરો છે. કેવું કર્યું છે ને ખબર છે? એની વાડીમાં નન કેવું તળાવ બનાવ્યું છે અને તળાવની અંદર દારૂનો હડ્ડો બનાવ્યો છે, દારૂનો ધંધો કરે છે. અને આમ જો ખટારા ને ખટારા ઇંગ્લિશ ઉતારે, ઇંગ્લિશ.
અરે બાપરે, આમ તો જો.
અને આમ જો તળાવની અંદર છે ને મોટું જબરું ગોડાઉન બનાવ્યું 1 કરોડનું, દારૂ હંખરવા હાટું.
પછી એની માને 50 લાખની ફોર્ચ્યુનર નો લે.
આવે જ ને આવા ધંધા કરે પછી.
તારી જાતના મહણિયા બાબલા, મેં તને કીધું તું કે મને કહી દે તું શું ધંધો કરે, પણ મને કીધું જ નહીં. લે હલવાડી દીધો ને, જોયું ને?
તારી જાતના હાલ જેલમાં વેચી નો થાય.
આ કરતા ગાડી લીધી મેં 50 લાખની, ગામના પેડા ન ખવડાવ્યા હોત તો સારું હતું. આ ગામના પેડા ખવડાવીને જો મારી હાલત થઈ ગઈ. જો
તા તો ફૂલણી નો થયો, 50 લાખની ગાડી લીધી ને તા નહીં. હાલ હાલતી નો થા ભાઈ.
આ સાહેબ મારતા જે હોય.
એટલે શું તાર જાવું છે એમ? હે તારી જાતના હાલતી નો થા.
એ હાલો હાલો સાહેબ, હાલો હાલો.
હાલ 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 હાલ. હજી તો જેલમાં જાય ને હરખી રીતનો મારું જોવો. હાલ એમ.
લઈ જાઓ લઈ જાઓ. આજ આ મહણિયા બાબલાનું રાજ ખુલ્યું. મારો દીકરો દારૂ નો ધંધો કરતો હતો લે, અને ઈ પાછો હાઈ ફાઈ.
હાલો હાલો.